સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધે હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજે આપણે છે સાતમ માતાજીની. કાલે આપણે રાંધણ સહિત હતી, આજે સાતમ છે. એટલે અત્યારમાં છે ને આપણે કુલેર બુલેરને એવું જારી લીધું છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. એ સવારમાં વહેલા ઉઠીને જુઓ માતાજીનું જે આપણે હતી વિધિ કરી નાખી છે, કુલેરને એવું દીવડો કરીને માતાજી બધેને હાજર નરવા રાખે. ને હવે આપણે છે ને ધીરે ધીરે જવું છે વાડીએ, કારણ કે આજ બા ઘરે છે એટલે આપણે ઉપાધિ નથી. અને પાર્ટનર જુઓ થેપલાને ચા ને એવો નાસ્તો કરી લઈએ, પછી આપણે વાડીએ ઉપડી. ચા ને થેપલા. પાર્ટનરે રોટલી નથી ખાવી?
કઈ કઈ
કરી નથી, પણ હવે રોટલી કરતા થેપલા સારા એમ.
તમે પૂછો છો એટલે કઈ એમ તમે
એમ નહીં તો પછી આ ખાઈ લેવાય ને એમ.
તો આવું કરી છે ખાઈ થઈ
તમને તો મેં એવું કંઈ બહુ ન ભાવે, એ તો પછી ખાવું પડે કંઈ.
ન ભાવે.
આના રોટલી કરતાં તો આ સારું. એમ થાય કે આ થેપલાને એવું બહુ ભાવે ને અમારા પાર્ટનરને એવું ન ભાવે ને રોટલી તો જોઈએ. બાને મેં કીધું આજ છે ને ખાઈ લે, ખાવું હોય કટક બટક, અને આપણે હાવું બે હારુંથી ને હાવ હેરાન થાવું, ખાઈ લઈએ આપણે. મેં કીધું ખાઈ જ લે, ના ખાય છે તો ખાવું જ પડે, તૂટતી તો ન હોય.
તૂટતી નથી,
આવું તીખું તો હામમાં તો ભાવવું જોઈએ.
મને મજા આવે.
તો બપોર રોટલી ખાઈ લેજો. હાલો વરસાદ આવે છે ને જુઓ ઓઠીને બેઠા છે હું પાર્ટનર બે.
ઝીણો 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 વરસાદ આવે રે ઢેબરિયો
તરફાડ તરફાડ ઓઠું હો. બીજું શું કરવું હોય કે વાડી થઈ શેટી, પલળતું જાવું ને આવું ધક્કા ખાવા, એ કરતા ઘડીક લુગડું ઓઠીને બેઠા રહી.
માન
રેડકું કચડીનું હારું આવી ગયું તું, વયું ગયું છે. હવે ચા પાણી પી લીધા છે, ઠાંબા મૂકી નાખીને પાર્ટનર કેમના નીકળી ગયા. વાટી તો ક્યાં ગયા તા સોરની કોયડા હાવ, જ્યાં આવે ત્યાં માથા કાઢે, ધરાતા જ નથી.
આમ નવરા આતા હે તો ये ले आता હે વાડી में
હું કહું ક્યાંય હાથ નો નખાય પાર્ટનર, મારા હારું કઈ હું એટલા ન ખાવ કાયમ,
આ તારા હાટું લઈ આવ્યું યાર. ખાઓ પીઓ ને મોજ કરો.
એ તો બરોબર છે, પણ કે હાથ નાખવા ન જ હવે. હાલો હવે છે ને આમ જુઓ વાહટી ગયું છે તો છે ને આપણે વર્ગી જાય ઘડીક, બીજું હું ટડકી કાઢી એલા
પંદર એમ નહીં પાર્ટનર, આ પંદર દી પછી ક્યાં જડવાના?
પંદર દી કેળત ન જરે, પણ કાયમ ન ભાવે.
હા હું તમને
પછી
કાયમ હમણાં આપણે ક્યાં ઉતારી હતા
હમણાં નહોતા ઉતાર્યા, હજી પૈડા છે તે દુના, ધરાતા જ નથી પાર્ટનર, કંટોલાથી હાવ ખાય નહીં હો, શાક એ નહીં, એને શાક તો જરાય ન ભાવે, પણ મહેનત મારા માટે પૂરે પૂરી કરે કા પાર્ટનર.
એટલે એટલે નવરો થઈ ગયો. હું નવરો બેઠો નખોટ કાઢું એને ગળો ને.
હાલો ઠામ વિસરી નાખી, કારણ કે હજી જો આપણે ઘરે જાવું, ઘરે જઈને વાર્તા કરશું, ત્યારબાદ આપણે એકટાણું કરશું, તો એ બાર વાગ્યા સુધી તો કામ મેં કીધું પાર્ટનરને કરવું જ છે મારે.
હાલો જાય.
બસ હવે બસ પાર્ટનર.
કેમ બાકી પાર્ટનર જો ઉટકે ઠામડા પાણી ભરે પાણી.
કઈ નાખવાનું છે કે ના તારા અહીં જેમ સીધું છે ને સેલામાં આવી જાય પાણી, એટલે કાંઈ ટેન્શન જ નહીં. એક બે ત્રણ ચારમાં ભરાણું. પાર્ટનર બંધ કરી દઉં? એ મારું માન ભરીને પડવાનું છે. કરી આવું બંધ, જાવ ને. ચાલો આપણે વાડીએ છે ને ગામમાં ઉતરીએ ને પાર્ટનર છે ને હવે વાર્તાની તૈયારી કરે છે, વાર્તા કરવાની. પાર્ટનર વાર્તા
વાર્તા કરી લઈ ને બાર વાગ્યા પેલા,
બાર વાગ્યા પહેલા કરી લેવાય.
પછી ઉપાધિ એમ. પછી બપોર પછી વાડીએ જવું હોય તો ઉપાધિ નહીં પાર્ટનર.
એ તો બરોબર છે, કઈ ટેન્શન નહીં. આ ચોખા ચોખા રાખવા પડે પાર્ટનર. વાહ,
ચોખા જ રાખવા પડે, બે કરવાની હોય ને કાબા, બીજી ગમે એ કરી નાખી તો હાલે ને.
અમને આમાં હાલ હાલ.
આમ ફરવી બે જવા લો પાર્ટનર.
જો આપણે ઓલ ફેર છે ને નુકસાની કરતા હતા ને, આજ છે ને પાર્ટનર કે મારે વર્ગું ટ્રેક્ટર રાખવા. આમ જો આ પાર્ટનર વર્ગી ગયા કા
મારે ના થાક પડી જાય તો
એ પડી જાય તો ઊભું થઈ જતું જા
ના રે ના, મૂરિયા કાઢી નાખે આમાં આપણે ન ટપો પડો.
તો ભલે હો ને, કાંઈ વાંધો નથી આપને.
નહીં નહીં, નિરાયતે હાંકજો, ભલે વાર લાગે.
એ તો નિરાતે જ આપશું ભલે એ કલાક વધારે થાય એ પોહા હે. હું ગો
તમને એમ કે બેઠી તો હાંકશે કે
મને તો એમ જ હતું તું સડી ગઈ સીટ ઉપર,
હાંકશું, ઘરનું ટ્રેક્ટર થાય ને તઈ.
તો કાંઈ વાંધો નહીં. હાલો તો હેઠા ઉતર, હાલો
હાલો હાલો આવી જાઓ.
હેઠા ઉતરી જાય મારા બાપા. જો ઉતરે આ હા માં હલવાઈ જાય એમ છે ને.
સાચી વાત છે, નીકળાતું નથી. અરે ભગવાન,
એ પાર્ટનર
બરોબર લ્યો જવા દ્યો. હવે આમાં શું છે કે ડટાતું નહોતું જરાય, પારી નહોતી વળતી, એટલે ગાભા બાંધતા પાર્ટનર. હવે વાંધો નહીં, હવે આમ કંઈક થોડોક ફેર દેખાય છે હાથીમાં. જઈ જોઈ વાહે વાહે કે નુકસાની તો નથી થતી ને આમાં છોડવે એમાં. હાલો વૈગા છે પાંચ અને ચા પાણી પી લીધા. પાર્ટનર રેગ્યુલર ટ્રેક્ટર હાંકવા વર્ગી ગયા છે. અને હવે આપણે છે ને વાસળી નીણપુરાનું ને એવું કરી, કારણ કે ધુવાડો કર્યો છે, મચ્છરનો હાવ ત્રાસ છે, મચ્છર માખિયું જુઓ હાવ ગોટે સડાયો છે. પણ તે પછી આ વાસળીની થોડીક નિરાશ છે, નકર છે ને હાવ સટપટ સટપટ બે હવા જ નો જે બિચારીને ઠેકડા ઠેકડ કરી દે હવે. એટલે જુઓ આપણે ચા પાણી પી લીધા છે, હવે આપણે વાસળી નીરપુરાનું કરી ચા પાણીના ઠામ ઉટકી અને પાર્ટનર હવે આપણે વેરગા છે, જેટલું હાલે એટલું. હાલો નીરપુરો કરી લીધા ને હવે આપણે પાર્ટનર બાજુ જઈએ છીએ ચક્કર મારવા. જુઓ સરસ મજાનું સાતીડું હાલી ગયું છે, છેલ્લું ને પેલું હાથી છે આપણે આ સોયાબીમાં જોઈ લ્યો. હવે આમાં કારણ કે હાથી હાંકવા પણ છે નહીં, હવે અમે પાટલા અડી જાહે લાગત જોઈ લ્યો. આમ તો અડી ગયા છે, આ બાજુ થોડુંક આમ હજી બહુ જમાવટ નથી લીધો, કારણ કે આ બાજુ છે ને આપણે હે હમુરાએ વધવા નથી દીધું. આમ જુઓ બાકી આમ બધે કાંઈ ઘટે નહીં સોયાબીનમાં. આમાંય થઈ જાય, પાટલા તો અડી જાય આમાંય હાઈ ક્લાસ, કારણ કે આપણે જો હે મુરું વીણાઈ ગયું છે, મોટું હોય લઈ છે એટલે હવે વાંધો નહીં આવે. ને પાછું જો એમાં અસલના સરસ મજાના પારા વરી જાય હાથ કે છેલ્લું પેલું હાથી છે, એટલે હવે આપણે કઈ ઉપાધિ છે નહીં વરસાદ થાય તો. હવે આપણે ઓલા ખેતરનો વારો છે, કારણ કે જો એમાંય આપણે દવા તો મારી દીધી હતી, એટલે કોઈ ઝાડવું ને એવું હોય આપણે લેવાનું છે. હાઈતમ આવશે તો આપણે ફ્રી થઈ જવું. અને આમે ફ્રી તો ફ્રીમાં તો એવું છે કે કારણ કે જો આમાં ચક્કર તો ચાલુ જ રાખવાના છે, આ વઢાઈ ત્યાં સુધી મોટું હોતું મોટું હોતું આખો દી આપણે અહીં અમે ડેઈલી ઘીરે શું કામ હોય એટલે વાડીએ પડ્યા રહેવું હું પાર્ટનર બે. અને ઠીક લાગશે કે હા કે હાલો આમાં ખડ થઈ ગયું છે, એટલે આપણે આમાં આટા ઠેલા ચાલુ રાખવાના છે. આપણે નીંદવાનું તો બારે માસ ચાલુ જ છે, વઢાઈ ત્યાં લગી ખડ થવા દેવા પણ છે. જો હવે આમાં હાથી આવે છે પાર્ટનર લઈને, જુઓ આમણમ છે ને આપણે આજ વીસ પચીસ દિવસ થયા છે ને માંડા ખેતરનો આપણે દસ વીઘા તો માંડામાં નીંદી લીધું એકલા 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 એકલા. એટલે હવે આજ છે ને હાથી આવી ગયું છે ને એટલે હાઈ ક્લાસ જુઓ આવી રીતે પારા સડતા જાય છે, એટલે આપણે ઉપાધિ નહીં. હાવ શું કે પાર્ટનર?
તમે કીએ હાસુ અટણ
અમે કહીએ તો હાસુ તો બધું બરોબર છે, પણ છોડવેની નુકસાની ક્યાંક ક્યાંક જાજી છે પાર્ટનર.
ઈ અહીંયા ઓલું સીધે મહિલું હોય ને
શેઠાનું નથી, હાયરુમાં છે. જો આમ આડે તળે આવીને જો આમ એ સાઈડમાં નહીં જરાક છે ને મારા વાલા છે ને ધીરું ધીરું હાંકજો.
એમાં કંઈક બાય સાઈડમાં આવી ગયું હોય. નિરાયતે જ હાકી છે મારા બાપ.
હું કહું નહીં આપણે ક્યાંય જાનમાં નથી જવું, હજી છોકરાઓને તો હજી વાર લાગશે પૈણાવાની.
આમાં છોડવો સાઈડમાં હોય, છોડવો સાઈડ.
હોય એટલે આવી જાય.
એટલે જરીક છે ને આ અરીસો બરીસો આમ કંઈક સારી રીતે આમ હાઈ ક્લાસ કંઈક કરી લ્યો સેટિંગ, એટલે આમ વાહે હાર જાતી હોય ને તો એ પાર્ટનર ખબર પડે.
આમ જોઈ લ્યો, જોઈ લ્યો, આમ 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 જોઈ લ્યો, આ દેખાય છે જો, ખબર છે અમને વાલા.
ખબર શું છે મારા વાલા, હરખો હરખો વ્યવસ્થિત કરી લ્યો અરીસો.
તમે ઓલું કરી આવ્યા મારા હાટું? હે, મારા હાટું લઈ આવ્યા તમે?
હું હાય હાય પાર્ટનર હાવ ભૂલાઈ ગયું, ઓસરીમાં પડી રહી જોઈ લે, કરી નાખી.
વિમલ બનાવવાનું કીધી હતી.
હાલો તો બનાવી આવ દઉં બીજું હું બાકી છે ને હાયરું નુકસાની મારા વાલા ન કરતા હો.
અવાજ કરજો. હમ હમ હમ
મારો છે ને કરીએ કરીએ જીવ કપાય પાર્ટનર.
એ ઓલું લુગડું લઈ આવો પછી મારી,
હાલો લુગડું લઈ આવી, હજી અહીંયા મારે નાખવાના ઢગલા છે બે ત્રણ બાકી, નાખી દઈ.
હા તો એ નાખી દો ને, મારી વિમલ લેતા આવો મારી દાદા.
વિમલ મારે બનાવવા જાવી જોઈએ. વાડીએ આખી પડીકી તમારી કોથળીમાં બે પેકેટ છે ને, બે બે પડ્યા છે એમાં સો છે, મરી ગયા.
હું બે નથી, એમાં સો છે,
હું તો કોઈ બે છો, મેં કઈ જોયું નથી ક્યાં કડિયો દળિયો નાખો ની મારી ઉપર.
સો સો વિમલ ઓછી હોય તો કયું
ઓછી હોય તો મારે ક્યાં લેવા જાવી તમારી વિમલ લે.
બરોબર હાલે હે ને?
ઓમ બરોબર છે, પારે હરખા થતા જઈશે.
એમાં એવું હોય નથી કંઈક છે ને ક્યાંક આમાં હોય ઓલો છોડવો સાઈડમાં.
ધીરજના ફળ મીઠા, ભલે વાર લાગે, નિરાંતે હાંકજો.
સારું હાલો તો હવે તમે ઓલું લુગડું લેતા આવો ને મારા મારી વિમલ લેતા આવો અને ઓલે શેઠે આવજો આકડા પાસે ને પાણી ભરતા આવજો
હે હાલ ખવડાવી દે વિમલ પાર્ટનરને, ભલે કાંઈ વાંધો નહીં. સિંહ આમ નથી પાણી.
ખાલી.
હાલો તો પાર્ટનરજી જુઓ તમાકુ ખાય છે ને એને વિમલનો આપણે નશો મારી દઈ અને હરખું આખજો, પડવી ન જોઈએ હાર મારી.
હા ભાઈ, આ નીકળો ને હવે મારા બાપુ
નહીં નીકળે ક્યાંથી, હમણાં હેરાન છે મારા વાલા, વાહે ક્યાંથી આવે?
તારી આવે વાહે.
જવા દ્યો, જાઓ નિરાયતે, ધીરે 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 જવા દ્યો. આ છે ને ધરાર ધરાર હાકી એવું છે છેલ્લું હાથી, કારણ કે આમાં સોયાબીન મોટું થઈ ગયું છે, દિવસ ને રાત સોયાબીન એ વધવું છે. આપણે છે ને પેલું ઓલું લુગડું લઈ લઈએ, વા પડ્યું છે નહીં આપણું. પછી પાર્ટનરની વિમલ છે ને મને દઈને ગયા હતા, મને કે તું બનાવી લેજે, પછી બનાવી જ નહીં, મારે મગજમાં કામ જ નથી કરતો કાંઈ. જો વાદરામાં કઈ દિવસે દેખાતો નથી, સૂર્યનારાયણ ભગવાન દટાઈ ગયા છે, ઘોર વાદરા છે પણ વરસાદ થતો નથી. જુઓ આ શેઠા મોસમની હેર લે છે પાર્ટનર. સોયાબી છે ને પાર્ટનરે હાવ ફફોડી નાખ્યું હો, જીવ બરીને રાખ થાય છે મારો. વાતો જુઓ, છોડવા જોઈ લ્યો, મોટા મોટામાં છે ને નુકસાની વધારે થાય છે. આ તો છે ને કહું લે બિયારો ઉપડી પડ્યો ને એટલે આપણે એક ધરાર ધરાર હાથી હાંક્યું છે, ને આમાં છે ને ભાંગ તૂટ ને એવું જાજુ છે આમાં. જુઓ ડાયરુમાં જોઈ લ્યો, હુર આવી દીધી તો બરોબર, હવાર થાય ભેરું થઈ જાય ને ફાલ ફૂલે આપણે આવવા માંડ્યા છે. જુઓ જો આ ફૂલ દેખાય.
આ પાર્ટનર આવે ડગા ડગ દડા ધડીંગ ધડીંગ ધડીંગ. વાહ પાર્ટનર વાહ.
Bye bye. રહી ને પાર્ટનર હો.